ગુજરાત લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે સેન્ટ્રલ એજન્સીઓની નિમણૂક કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લામાં ચૂંટણી પતાવ્યા બાદ ગોવા પોલીસની ટીમ ટ્રેન મારફતે ઝારખંડ જવા રવાના થઈ હતી. તો લોકસભા ચૂંટણી બંદોબસ્ત પતાવી ગોવા પોલીસ ઝારખંડ જવા માટે રવાના થઈ હતી, ત્યારે 900 પોલીસ જવાન સાથેની ટીમ પંચમહાલ જિલ્લાના ગોધરા રેલવે સ્ટેશન ખાતેથી 22 કોચ સાથેની સ્પેશિયલ ટ્રેન મારફતે ઝારખંડ જવા રવાના થઈ હતી. તો ઝારખંડ ખાતે યોજાનાર ચોથા તબક્કાની ચૂંટણી બંદોબસ્ત ગોવા પોલીસ જોડાશે. ગોધરા રેલવે જીઆરપી પોલીસ ટીમ દ્વારા ગોવા પોલીસને તમામ પ્રકારની મદદ પૂરી પાડવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.